નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજના જીરુના બજાર ભાવ વિશે વાત કરીએ તો વિરમગામ ચાર હજાર છસો પંદર થી ચાર હજાર આઠસો પાંચ, ધ્રોલ ત્રણ હજાર નવસો થી ચાર હજાર છસો વીસ, સમી ચાર હજાર પાંચસો થી ચાર હજાર નવસો ત્રીસ, રાજકોટ ચાર હજાર ચારસો સાઠ થી ચાર હજાર આઠસો પિચોતેર, પોરબંદર ત્રણ હજાર પાંચસો થી ચાર હજાર છસો પચાસ, ભચાઉ ચાર હજાર છસો થી ચાર હજાર સાતસો ચાલીસ, પાટડી ચાર હજાર ચારસો થી ચાર હજાર આઠસો, જેતપુર ત્રણ હજાર પાંચસો થી ચાર હજાર સાતસો એકાણું, સાવરકુંડલા ચાર હજાર પચાસ થી ચાર હજાર પાંચસો નવ્વાણું, જામજોધપુર ચાર હજાર એકાવન થી ચાર હજાર આઠસો એકાવન, મોરબી ચાર હજાર બસો થી ચાર હજાર આઠસો છ્યાસી, બહુચરાજી ચાર હજાર પાંચસો એક થી ચાર હજાર છસો એક, ધાંગધ્રા ત્રણ હજાર આઠસો પિસ્તાલીસ થી ચાર હજાર સાતસો, રાપર ચાર હજાર ત્રણસો ચુમ્માલીસ થી ચાર હજાર આઠસો, માંડલ ચાર હજાર ચારસો એકાવન થી ચાર હજાર ચારસો એક, વારાહી ચાર હજાર થી ચાર હજાર નવસો એકત્રીસ, અમરેલી ચાર હજાર છસો પચીસ થી ચાર હજાર સાતસો, ડીસા ચાર હજાર પાંચસો બોતેર થી ચાર હજાર પાંચસો બોતેર, હળવદ ચાર હજાર ત્રણસો થી ચાર હજાર નવસો ચુમ્માલીસ, જસદણ ચાર હજાર થી ચાર હજાર નવસો, ખંભાળિયા ચાર હજાર ત્રણસો થી ચાર હજાર આઠસો ચાલીસ, વાંકાનેર ચાર હજાર ત્રણસો થી ચાર હજાર આઠસો એક્યાસી, વિસાવદર ચાર હજાર એકાવન થી ચાર હજાર ચારસો એકાવન, બાબરા ચાર હજાર સાઠ થી ચાર હજાર સાતસો ચાલીસ, હારીજ ચાર હજાર પાંચસો થી ચાર હજાર નવસો છ્યાસી, થરાદ ત્રણ હજાર આઠસો પચાસ થી પાંચ હજાર, દિયોદર ત્રણ હજાર પાંચસો થી ચાર હજાર છસો, બોટાદ ચાર હજાર બસો થી ચાર હજાર આઠસો ચાલીસ, કડી ચાર હજાર ત્રણસો છોતેર થી ચાર હજાર ત્રણસો છોતેર, પાટણ ચાર હજાર પાંચસો સિત્તેર થી ચાર હજાર સાતસો, જામનગર ત્રણ હજાર થી ચાર હજાર નવસો નેવું, ગોંડલ ત્રણ હજાર સાતસો એક થી પાંચ હજાર એકવીસ, રાધનપુર ત્રણ હજાર આઠસો એંસી થી પાંચ હજાર એકસો સિત્તેર, નેનાવા ચાર હજાર પચાસ થી ચાર હજાર આઠસો એકોતેર, ધાનેરા ત્રણ હજાર સાતસો પંચાણું થી ચાર હજાર ત્રણસો, અંજાર ચાર હજાર છસો ચાલીસ થી ચાર હજાર સાતસો સાઠ, ઊંઝા ચાર હજાર બસો થી પાંચ હજાર ત્રણસો.